એ સૌથી વિશેષ આનંદ એ થાય કે જ્યારે માતૃભૂમિની અંદર વડીલો દ્વારા, યુવા મિત્રો દ્વારા, ભાઈઓ બહેનો દ્વારા અને મારા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકરો દ્વારા જ્યારે આ જ માદરે વતનના દીકરાનું સન્માન થતું તો એનાથી વિશેષ કયો આનંદ હોઈ શકે ભાઈ?
સાહેબ, શક્તિ પ્રદર્શન છે બે હજાર ચોવીસનું, ચૂંટણી ખાલી સ્નેહ મિલન.
સ્નેહ મિલન કાર્યક્રમ છે એટલે આપણે ભારતીય પરંપરા પ્રમાણે, આપણો સનાતન ધર્મની પરંપરા જે છે કે આપણે હંમેશા નવા વર્ષની અંદર આપણે બધાને મળતા હોઈએ છીએ અને સ્નેહ મિલન કાર્યક્રમ છે.
સાહેબ, શું કહેશો, જે રીતે બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે?
બે હજાર ચોવીસની અંદર તો સમગ્ર દેશની એકસો ચાલીસ કરોડની જનતાએ નક્કી કરી દીધું છે કે આ જો દેશના વડાપ્રધાન તરીકે તો આપણા નરેન્દ્રભાઈ જ હોવા જોઈએ, એવું એકસો ચાલીસ કરોડ જનતાએ પોતાની રીતે સંકલ્પ કરી લીધો છે.
સાહેબ, ગુજરાતમાં નહીં પણ સમગ્ર દેશમાં અનેક પાર્ટીઓ એક મંચ ઉપર આવી છે.
પાર્ટીઓ તો ઘણી હોય ભાઈ, આપણે જાણીએ છીએ કે પેલા જેમ કે કેટલાનો સંઘ કાશી પહોંચતો હોય છે તો તમે બધા જાણો જ છો.
સાહેબ, પહેલા ગુજરાતમાં હતા, હવે કેન્દ્રમાં છો, કેવી સ્થિતિ છે?
કેન્દ્રમાં તો સારી જ છે ને. કેન્દ્રમાં જ્યારે દેશના વડાપ્રધાન હોય અને અમિતભાઈ શાહ હોય અને ગુજરાતના બંને પનોતા પુત્રો હોય તો તો ગુજરાતને તો અસંખ્ય લાભ થયો જ છે ને.
આ વખતે
આ જિલ્લાનો છું, મારે તો સંસદ સભ્ય તરીકે ઓલ ગુજરાત આવતું હોય છે, પણ સનાતન તરીકે બેઝિકલી છે કે આ વિસ્તારનો હું ધારાસભ્ય રહી ચૂકેલો છું, એટલે આ જનતાને વિશેષ હું લાભ આપી શકું અને એમના કામ ચોક્કસ હું કરી શકું.
સાહેબ, છવ્વીસ સીટનો રેકોર્ડ તૂટશે કે પછી યથાવત રહેશે?
છવ્વીસે છવ્વીસ સીટ તો ગુજરાતની તો આવી જ જવાની છે,
કોન્ફિડન્સ?
Hundred percent.